કાઠિયાવાડ જનરલ લાઇબ્રેરી નામ હતું.
બરાબર.
એમાંથી પછી કાઠિયાવાડ જનરલ લેંગ લાયબ્રેરી. જ્યારે કર્નલ લેંગ કાઠિયાવાડના એજન્ટ હતા, પોલિટિકલ એજન્ટ, એ બ્રિટિશ સ્ટાઇલનું જ આખું વિક્ટોરિયન બિલ્ડિંગ છે.
જી.
1893ની સાલમાં લગભગ આ બિલ્ડિંગમાં લેંગ લાયબ્રેરી આવી ગઈ છે. જ્યારે 1962માં ચાઇનાનો એટેક થયો ને, બધાની આપણે સાબિતીઓ આપવાની ભેગી થઈ હતી. એમાં અમારી લાઇબ્રેરીમાંથી અમે મેપ આપ્યો, ત્યારે ભારત સરકારે એ મેપને રેકગ્નાઇઝ કરવામાં આવ્યો કે આ ઓરિજિનલ મેપ છે અને આપણી બોર્ડર આપે.
વાહ. 160 વર્ષથી જૂની રાજકોટની આ લેંગ લાયબ્રેરી, જેને અરવિંદ મણીયાર પુસ્તકાલય તરીકે હવે ઓળખવામાં આવે છે, એનો આ સેન્ટ્રલ હોલ છે. આપણી સાથે લેંગ લાઇબ્રેરીના મુખ્ય ટ્રસ્ટીમાંના એક ઉપપ્રમુખ નીતિનભાઈ વડગામા, કવિ લેખક તરીકે બહુ બધા એમને જાણે છે, અને કલ્પાબેન ચૌહાણ અહીંના લાઇબ્રેરિયન છે. આ નીતિનભાઈ, આ જે સેન્ટ્રલ હોલ છે આમાં શું આપણે પ્રવૃત્તિઓ થાય છે?
જી, આ સેન્ટ્રલ હોલમાં મોટે ભાગે આ આમ વાંચનાલય કહી શકાય, એટલે વર્તમાનપત્રો છે, પછી સામયિકો છે, ગુજરાતી ભાષાના, હિન્દી ભાષાના, અંગ્રેજી ભાષાના જે મહત્ત્વના બધા સામયિકો છે એ સામયિકો પણ અહીંયા આ લાઇબ્રેરીમાં નિયમિત રીતે આવે છે.
જી જી. હા, ઓકે.
અને બધા જ આપણા વર્તમાનપત્રો છે એ વર્તમાન, હા, બધી ભાષાના વર્તમાનપત્રો આવે છે અને એનો લાભ પણ રાજકોટ નગરના જે વાંચનપ્રિય એવા વાચકો છે એ બધા સતત લેતા હોય છે.
બધી ભાષાઓના પણ ખરા? જી જી. ઓકે. કઈ કઈ ભાષાઓમાં અખબારો ને સામયિકો આવતા હશે?
મોટે,
ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, મરાઠી, મહારાષ્ટ્ર ટાઈમ્સ પણ આપણે મગાવીએ છીએ.
વાહ, બહુ સરસ. મેગેઝિન પણ ઘણા પ્રકારના આવે છે. જી હા, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી બધા છે.
હા, બધા જ સાહિત્યિક સામયિકો છે.
સાહિત્યિક પણ છે. જી.
કવિતા, કવિલોક, કુમાર, અખંડાનંદ, શબ્દસૃષ્ટિ, પરબ, આ બધા જે સાહિત્યના સામયિકો છે એ સામયિકો પણ નિયમિત રીતે આવે છે.
વાહ. જી. વાહ, બહુ સરસ. લેંગ લાઇબ્રેરીમાં ડિજિટલાઇઝેશનનો પણ એક આખો કાર્યક્રમ ચાલી રહ્યો છે ને એની નીચે ઘણા બધા પુસ્તકો ડિજિટલાઇઝ કરવામાં આવ્યા છે. કલ્પાબેન, અત્યાર સુધીમાં કઈ રીતે પ્રોજેક્ટ કામ કરી રહ્યો છે?
અત્યાર સુધીમાં 5000 જેવા પુસ્તકો એવા છે કે જે રેર અને અલભ્ય પુસ્તકો કહી શકાય.
ઓકે, બરાબર.
એ બધા પુસ્તકોનો સાહિત્ય વારસો આપણે સારી રીતે જાળવી શકીએ એના માટે લેંગ લાયબ્રેરી દ્વારા એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે અને એ પ્રયાસના ભાગરૂપે અમે એ બધી બુકોને ઈ બુક્સમાં કન્વર્ટ કરી નાખી છે.
વાહ.
હાલ પૂરતું તો આપણે વેબસાઇટ ઉપર એ બધી બુકો મૂકવા જઈ રહ્યા છીએ, પણ કોપીરાઇટ્સના એના થોડાક ઇસ્યુને લઈને અત્યારે આપણે ઓફલાઈન અહીંયા લાઇબ્રેરીમાં બેસી અને કોઈ પણ જૂની પુસ્તકો હોય તો એ લોકો પોતાની રીતે અહીંયા બેસીને સર્ચ કરી શકે. ઓથર વાઇઝ છે, ટાઇટલ વાઇઝ છે, રેર પુસ્તકો જે બહાર નથી લઈ જવા દેવામાં આવતા,
એ તમે ડિજિટલાઇઝ કર્યા છે,
ડિજિટલાઇઝ કરી અને હવે બહુ જ નજીકના સમયમાં એ આપણે વેબસાઇટ ઉપર મૂકશું કે જેથી કરીને લોકો પોતાની જરૂરિયાત પ્રમાણે બહારથી પણ એક્સેસ કરી શકે.
બહારથી પણ કરી શકે. બહુ સરસ, બહુ સરસ. વર્ટિકલ કપબોર્ડ બુક સ્ટોર છે, કઈ રીતે આ કામ કરે છે?
જી, આ છે ને મેગ્નમ કંપની છે અને એની પાસેથી આપણે પરચેસ સ્પેશિયલ ડિઝાઇન દઈ અને બનાવડાવ્યા હતા.
જી, ઓકે
આનો ઉપયોગ મેડિસિન માટે થાય. આપણે એને બુકમાં રૂપાંતરિત કરી અને એની માટે સ્પેશિયલ ડિઝાઇન કરાવી અને 30 ખાનાનો કપબોર્ડ છે, 15 ખાના આગળ, 15 ખાના પાછળ, જૂની જે ફજત સિસ્ટમ કહી શકાય એ રીતે અને ટોટલી કોમ્પ્યુટરાઇઝ છે.
ઓકે, વાહ વાહ વાહ. જી, આગળ પાછળ થયા કરે.
એમાં તમે પાસવર્ડ નાખી અને અમારો સ્ટાફ ઓપરેટ કરી અને આપણે જે બુક જોતી હોય એ બુક આપી શકે. આમાં વધારે પડતી અમે અલભ્ય પુસ્તકો સાચવી શકાય એના માટે આનો ઉપયોગ કરી છે સ્ટોરેજ તરીકે.
હા, વાહ, બહુ સરસ. મને લાગે છે આ કોઈ લાઇબ્રેરીમાં આવી સિસ્ટમ નથી.
આવી સિસ્ટમ કોઈ લાઇબ્રેરીમાં નથી. સૌથી પહેલી ગુજરાતમાં કહી શકાય લાઇબ્રેરી પરચેસ.
જી જી જી,
આપણું મેઇન ઇશ્યુ કાઉન્ટર છે. અહીંયા આપણે ઇશ્યુ રિટર્ન થાય છે, ટોટલી કોમ્પ્યુટરાઇઝ છે અને 4900 જેટલા ટોટલ મેમ્બર્સ છે. ડેઇલી આપણે વિઝિટ કરી શકીએ એવા મેમ્બર્સો કહી શકીએ તો 300 મેમ્બર્સ ડેઇલી વિઝિટ કરતા હોય છે.
ઓકે,
અને જાહેર હોલની જે આપણે હમણાં વાત કરી થોડી વાર પહેલાં, એમાં રોજના 1000થી 1200 જેટલા લોકોની અવર જવર.
ઓ ઓકે, બહુ સારો નંબર છે.
તો સાહિત્ય, કાવ્ય, નાટક, સર્વસામાન્ય, હાસ્યના પુસ્તકો, નવલકથા, એમાં પછી ઇંગ્લિશ, ગુજરાતી, સંસ્કૃત એ રીતે અલગ અલગ બાયફર્ગેશન કરી અને ટોટલી ક્લાસિફિકેશન કરી એ રીતે બુક્સની એરેન્જમેન્ટ કરી એનું કેટલોગ આપેલું છે અને એ કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ.
વાહ વાહ, બહુ સરસ. સૌથી વધારે કયા પ્રકારના પુસ્તકો લોકો લઈ જાય છે વાંચવા માટે?
અત્યારે જો વાત કરીએ તો યંગ જનરેશન જે છે એ વધારે પડતી કોમ્પિટિટિવ એક્ઝામને રિલેટેડ પુસ્તકો, હાસ્યના હળવા પુસ્તકો લોકો વધારે વાંચતા હોય છે.
વધારે ધાર્મિક, રસોઈના.
ધાર્મિક, રસોઈના પણ વાંચતા હોય છે, પણ હળવા પુસ્તકો, આર્ટિકલ્સ, કાજલ ઓઝા વૈદ છે લેખકોમાં વાત કરીએ તો
જી જી.
લોકપ્રિય
એક સમયે લેંગ લાઇબ્રેરી વર્ષો પહેલા એક સર્વે કરેલો અને એમાં હરકિશન મહેતા સૌથી લોકપ્રિય લેખક હતા.
સૌથી વધારે
આજે મને ખબર નથી કયા હશે, પણ આજે કાજલ ઓઝા વૈદને એવા નામ લીધા એવા ઘણા બધા લેખકો છે. બહુ સરસ. અને લોકો સામાન્ય રીતે પુસ્તક લઈ જાય તો કેટલા દિવસમાં પાછું આપતા હોય?
મેમ્બર્સ એવા છે કે જે બબે ત્રણ ત્રણ દિવસમાં ડેઈલી સારું એવું રીડિંગ કરતા હોય છે અને ત્રણેક દિવસે તો ચેન્જ કરતા જ હોય છે.
વાહ વાહ.
અમુક લોકોની જે સમયની મર્યાદા હોય એને લઈને 14 દિવસમાં તો આવી જ જતા હોય છે.
જી જી જી. આમાં તમે પોતે વાચક પોતે પણ બુક જોઈ શકે બરાબર ને? આ એવી રીતે નક્કી થઈ શકે. અને કઈ રીતે લવાજમ છે, કેટલા પુસ્તકો મળી શકે?
લવાજમ આપણું માસિક લવાજમ 30 રૂપિયા છે અને આજીવન સભ્ય ફી છે એ 2500 રૂપિયા છે.
જી, બરાબર.
એક મેમ્બરને એક પુસ્તક ઇસ્યુ થાય અને 14 દિવસ માટે પુસ્તક લઈ જઈ શકે.
એમાં મેગેઝિન ઇન્ક્લુડેડ નથી, એની અલગ છે.
મેગેઝિનની અલગથી મેમ્બરશીપ છે, એની મેમ્બરશીપ.
દરેક વિભાગવાર એનું ક્લાસિફિકેશન થયેલું છે, એટલે તમને શોધવામાં પુસ્તક પણ બહુ સરળતા પડે. અંગ્રેજીના પુસ્તકો પાછા અલગથી રાખવામાં આવ્યા છે. આ નવા કબાટ છે, પણ તમે આ જુઓ, આ કબાટ જોવા જેવો છે. આ ઓરિજિનલ ઘણા વર્ષો જૂનો છે ને, આખો કબાટ એક છે, આ બે અલગ અલગ નથી. એટલે આટલા વર્ષોથી પણ કબાટની તમે જો ગુણવત્તા હજી એમને એમ છે. આ કેટલા વર્ષો જૂનો, કેટલા વર્ષો જૂનો હશે બેન કબાટ આ?
આ 100 વર્ષ જૂના કબાટ છે.
અરે અદ્ભુત છે, વાહ, બહુ સરસ. આ લાઇબ્રેરીનો બહુ વિશિષ્ટ વિભાગ છે ને અહીંયા જે અલભ્ય પુસ્તકો છે એ બધા રાખવામાં આવ્યા છે. નીતિનભાઈ, કેટલા પુસ્તકો આવા હશે અંદાજે? કલ્પાબેન?
આવા
5000 જેટલા પુસ્તકો અલગ.
ઓહો હો,
લગભગ 5,000 જેટલા પુસ્તકો અલભ્ય છે, જે આપણે ઇસ્યુ નથી કરતા, પણ હા, લોકો અહીંયા બેસી અને લોકો એનો ઉપયોગ કરી શકે, પણ જેને આપણે રેર કહીએ એવા પુસ્તકો અહીંયા છે.
બરાબર. લોકોને જોઈએ તો અહીંયા કરી શકે. વાહ, જી જી જી, વાહ. અને બહુ સારી રીતે સચવાયા છે હજી પાછું.
બિલકુલ બિલકુલ.
સ્ત્રીઓ માટે પણ વાંચન અંગેની જાગૃતિ જળવાઈ રહે એના પાઠ રૂપે લેંગ લાયબ્રેરી દ્વારા એક મહિલા લાયબ્રેરી અલગથી ચલાવવામાં આવે છે, જેનો પણ ઘણી બધી મહિલાઓ ઉપયોગ કરતી હોય છે. તેની માટેની અલગ વ્યવસ્થા છે અને એની વ્યવસ્થા એવી રીતે ગોઠવવામાં આવી છે કે ઉપર મહિલા લાયબ્રેરી છે, એની જ નીચે બાળકોની લાયબ્રેરી છે, કે જેથી માતા પોતાના સંતાનો સાથે આવી અને લાયબ્રેરીનો ઉપયોગ મા અને સંતાન બંને કરી શકે એનું પણ ધ્યાન રાખવામાં આવે.
વાહ,
આ છે ને લાઇબ્રેરીમાં એક વિશેષ સુવિધા ઊભી કરી છે કોન્ફરન્સ રૂમની. અહીંયા 50એક લોકોની કેપેસિટી ધરાવતો આ એસી કોન્ફરન્સ હોલ છે, નાનો એવો, અને એમાં બુક ટોકના કાર્યક્રમો રાખીએ છીએ, પછી નાના એવા અમુક બીજા પણ વક્તવ્યો ગોઠવીએ છીએ.
જી,
પછી કોઈને મિટિંગ કરવી હોય તો એના માટે પણ આ હોલ આપવામાં પણ આવે છે.
બરાબર,
બહુ ટોકન એવું ભાડું લઈ અને આ હોલનો ઉપયોગ કરી શકે છે લોકો પણ.
બહુ સરસ. આપણી સાથે લેંગ લાઇબ્રેરીના પ્રમુખ ડૉક્ટર નિરંજનભાઈ પરીખ અને ઉપપ્રમુખ નીતિનભાઈ વડગામા ઉપસ્થિત છે. લેંગ લાઇબ્રેરીની શરૂઆત કઈ રીતે થઈ એનો બહુ રોચક ઇતિહાસ છે, એ પણ આપણે જાણવો છે. સાહેબ, આ આખી લાઇબ્રેરીની શરૂઆત કઈ બહુ ઇન્ટરેસ્ટિંગ છે.
આપની વાત સાચી છે.
જી,
આ લાઇબ્રેરીની શરૂઆત 1856માં થઈ, જ્યારે રાજકોટ એક નાનું ગામ હતું, પણ એ કાઠિયાવાડ રાજ્યનું મુખ્ય મથક હતું.
બરાબર. જી જી, બરાબર.
અને થોડાક સાક્ષર લોકોએ ભેગા થઈ અને એક ગુણ ગ્રાહક મંડળી કરીને સંસ્થા ચાલુ કરી, જે ધીમે ધીમે થોડા થોડા વર્ષો કરતાં આગળ જતા લાઇબ્રેરીના સ્વરૂપમાં આવી ગઈ.
જી, બરાબર.
જ્યારે કર્નલ લેંગ કાઠિયાવાડના એજન્ટ હતા, પોલિટિકલ એજન્ટ બ્રિટિશ ગવર્મેન્ટના, હા, વિલિયમ લેંગ, ત્યારે એને એજ્યુકેશનમાં ઘણો ઇન્ટરેસ્ટ હતો અને ખાસ કરીને ગર્લ્સ એજ્યુકેશન, કન્યા કેળવણીમાં.
વિલિયમ લેંગ. જી, બરાબર.
એટલે એણે બાઈ સાહેબબા ગર્લ્સ સ્કૂલ પણ ચાલુ કરી છે. અને એણે આ ગુણ ગ્રાહક મંડળી જે ચાલતી હતી એમાં એણે પુસ્તકો આપવાના ચાલુ કર્યા અને જેથી કરીને જે બાળકો શિક્ષણ લેતા હોય એ લોકોને પણ આવી રીતે પુસ્તકો મળતા રહે. અને ધીમે ધીમે કરતાં એણે એને પછી પોતાના કોઠી કમ્પાઉન્ડમાં બંગલામાં જ એક લાઇબ્રેરી માટેની સગવડ કરી આપી.
બંગલામાં શિફ્ટ કરી. જી જી,
અને એટલે એનું નામ એક તે વખતે જ્યારે હતું ત્યારે કાઠિયાવાડ જનરલ લાઇબ્રેરી નામ હતું.
બરાબર
એમાંથી પછી કાઠિયાવાડ જનરલ લેંગ લાઇબ્રેરી થયો.
બરાબર.
અને પછી ધીમે ધીમે એમાં લોકોને ઇન્ટરેસ્ટ વધતો ગયો વાંચનમાં, પુસ્તકોમાં, બધામાં, એટલે સ્વરૂપ મોટું થતું ગયું. ત્યારે કાઠિયાવાડના જે બધા રજવાડાઓ છે, રાજાઓ અને ઠાકોર સાહેબને, એ લોકોએ ડોનેશન આપી અને આ બિલ્ડિંગ બાંધ્યું.
જી, આ બિલ્ડિંગ તૈયાર થઈ.
આ બિલ્ડિંગ બાંધ્યું એ પણ લગભગ 1893માં કામમાં છે, જે બધી વોટસન મ્યુઝિયમ ને કોનોટ હોલ ને આ બિલ્ડિંગ ત્રણે એક જ સંસ્થા, એક જ આખું હિસ્ટોરિકલ છે આખું.
જી જી, આ કેમ્પસ જ આખું હિસ્ટોરિકલ છે.
એ આખું જે છે એ બ્રિટિશ સ્ટાઇલનું જ આખું વિક્ટોરિયન બિલ્ડિંગ છે અને એનો આ ભાગમાં લેંગ લાઇબ્રેરી ચાલુ કરી.
બરાબર.
આપ મુલાકાત લેશો તો ઘણા બધા એના જે એ તમને લોગોને બધું પણ મળશે કે આ રાજાએ આમ આપ્યું, આ રાજાએ આમ આપ્યું બધું.
જી જી જી, બરાબર
એટલે 1893ની સાલમાં લગભગ આ બિલ્ડિંગમાં લેંગ લાઇબ્રેરી આવી ગઈ છે. એટલે એ રીતનું છે.
બરાબર. પણ શરૂઆતમાં શું સ્થિતિ હતી પુસ્તકોની, વાચકોની, અને આટલા વર્ષોમાં કેટલો બદલાવ આવ્યો છે, થોડી એની વાત કરો.
એટલે બદલાવ તો અમારી જનરેશનમાં અમે જોયો એ તો ઘણો બદલાવ અમને જોવા મળ્યો છે. પણ અમારી લાઇબ્રેરીમાં લગભગ 5,000 જેટલા અલભ્ય પુસ્તકો છે, એટલે અમે એનું ડિજિટાઇઝેશન કરીને સાચવીએ છીએ.
અલભ્ય પુસ્તકો. જી,
અને ઘણા બધા સંદર્ભ પુસ્તકો છે, એટલે ઘણા લોકો પીએચડી કરતા હોય, ફક્ત રાજકોટમાંથી નહીં,
નીતિનભાઈએ જ કહ્યું, નીતિનભાઈનો જ અનુભવ છે.
જી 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 સાહેબ, હું
એટલે પીએચડી કરતા હોય જુદા જુદા વિષયમાં, એ લોકોને રેફરન્સ લેવા અહીં લાઇબ્રેરીમાં આવવું પડે.
નીતિનભાઈ, આપનો પ્રસંગ થોડો કયો.
જી જી સાહેબ, હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જ્યારે મારું પીએચડીનું કામ ચાલતું હતું, સંશોધન કાર્ય, તો એ વખતે અમુક રેફરન્સ બુક મને યુનિવર્સિટીના ગ્રંથાલયમાંથી નહોતી મળતી, એ મેં અહીંથી મેળવી છે અને એ રીતે મારું જે પીએચડીનું કામ છે પૂર્ણ થયું છે.
બહુ સરસ,
એટલે એ રીતે આમ પણ આમ જોઈએ તો લેંગ લાઇબ્રેરીનું મારા ઉપર બહુ મોટું ઋણ છે.
બહુ બહુ સરસ. એટલે ફક્ત રાજકોટમાં કે ગુજરાતમાં નહીં, ઘણી બધી જગ્યાએ પીએચડીના સંશોધનો થયા અથવા કોઈએ સંશોધન લેખ લખ્યા હોય તેમાં રેફરન્સ આપ્યો હોય, બુક કઈ લીધી, આ બુક લેંગ લાયબ્રેરી રાજકોટમાં. મેઘાણી સાહેબની આખી જે વેબસાઇટ બનાવવામાં આવી ત્યારે એમના ગ્રાન્ડસન, શું નામ આપણે અહીંયા, પિનાકીનભાઈ મેઘાણી, એને આખી એની લાઈફની વચ્ચેનો એક મોટો ગેપની કોઈ મેળ નહોતો ખાતો કે આ સાલ પછી આ સાલ એની વચ્ચેનું કનેક્શન ક્યાંય નહોતું મળતું.
બરાબર. જી જી,
એમને એ લેંગ લાઇબ્રેરીમાંથી કનેક્શન મળ્યું, એટલે he was very happy કે ઓ, એટલે એને આખી હિસ્ટ્રી કમ્પ્લીટ એને મળવા માટે એને લેંગ લાઇબ્રેરીનો ખાસ આભાર માન્યો.
ક્યાં વાત. આજે મેઘાણી સાહિત્ય કોર્નર પણ અહીંયા છે.
અહીંયા આગળ ચાલે છે મેઘાણી સાહિત્ય કોર્નર ચાલે છે.
પણ આપની પાસે કેટલા પુસ્તકો હશે અને દર વર્ષે એમાં કેટલો ઉમેરો થતો હશે?
એટલે અમારી પાસે તો 1,10,000 કે એક્ઝેક્ટ ફિગર આપીએ તો આજની તારીખમાં 1,11,000 સમ 100 બુક્સ અમારી પાસે અત્યારે હોય છે અને એમાં વધઘટ થતી રહે છે, કારણ કે દર વર્ષે અમે લગભગ 2.5-3 લાખ રૂપિયાના પુસ્તકો નવા ઉમેરતા આવીએ છીએ, થોડા પુસ્તકો દૂર કરીએ છીએ અને વાચકોની ડિમાન્ડ હોય એને અનુસાર અમે જુદા જુદા પુસ્તકો ખરીદતા આવીએ છીએ.
હા, બસ
એટલે અમારે ત્યાં એક બોક્સ છે, એમાં વાચકો નાખતા પણ હોય છે કે એમને શું ગમે છે, એટલે એ પ્રમાણેનો અમે લઈને એને પુસ્તકો ખરીદતા આવીએ છીએ.
ચીઠી નાખી. વાહ વાહ, સરસ. જી જી જી.
એટલે
મેં નીતિનભાઈ અમે રાઉન્ડ લેતા હતા લાઇબ્રેરીનો, ત્યારે કઈ વર્ષો પહેલા એક લેંગ લાઇબ્રેરીએ સર્વે કરેલો કે કયા લેખક લોકપ્રિય છે,
હા,
હા
અને ત્યારે હરકિશન મહેતા સૌથી લોકપ્રિય.
હરકિશનભાઈ મહેતા લોકો. એટલે અમે લોકપ્રિય લેખકોને વાચકો સામે રજૂ કરવાના કાર્યક્રમ પણ કરતા હોઈએ
હા હા જી,
હા, એ બહુ મહત્વ.
છીએ.
એ પણ કરી.
આમને સામને લેખક આવે, પોતે વક્તવ્ય
હા
થોડા થોડા
આપે અને
હા
પ્રસંગો કઈ હોય તો.
હા, એટલે એમાં ગુણવંતભાઈ શાહ એવી રીતે આવી ગયેલા છે અમારે ત્યાં,
હા જી. શરદ ઠાકર આવ્યા છે, વિનેશ
શરદભાઈ ઠાકર આવી ગયેલા છે, કાજલ ઓઝા વૈદ આવી ગયેલા છે, પછી દિનકરભાઈ જોશી અમારે ત્યાં આવી ગયેલા છે,
દિનકરભાઈ જોશી આવ્યા, આપણા વિનેશ અંતાણી પણ આવ્યા છે.
વાહ વાહ.
વિનેશભાઈ અંતાણી આવી ગયેલા છે, પછી દેસાઈ આપણે
બહુ સારા સારા સાહિત્યકાર
એટલે વાચક અને સર્જક
ગુજરાત સાહિત્ય સભાના પ્રમુખ હતા પહેલા, જૈન અગ્રણી શું નામ, કુમારપાળભાઈ દેસાઈ,
કુમારપાળ,
કુમારપાળ દેસાઈ આવ્યા.
એટલે ઘણા એવા આવી ગયેલા છે અમારે ત્યાં.
હા
એટલે વાચક અને સર્જક વચ્ચે એક સેતુ રચવાનો
હા, સેતુ
સેતુ બંધન
પણ પ્રયાસ થાય છે.
પ્રયાસ છે, બિલકુલ.
એવો અમે ઉગતા લેખકો માટે એક વર્કશોપ પણ વર્ષો પહેલા કરેલી હતી. એમાં વસાવડા, અભય વસાવડા અને બધા પણ આવેલા હતા કે કઈ રીતે સાહિત્યની રચના કરવી જોઈએ, કવિઓ થોડા કે કઈ રીતે કાવ્યની રચના અને એકબીજાને ગાઈડન્સ મળે એ રીતનો એક કાર્યક્રમ
જી જી જી, બરાબર. હા,
હા, એ રીતે આમ લેખન શિબિર જે છે, લેખન શિબિરનું આયોજન પણ થાય છે.
પણ કરેલો છે અમે, એ પણ કરેલી છે.
જી જી.
અને હવે કેવો તમને પ્રતિભાવ મળે છે? કારણ કે એક સતત ફરિયાદ છે કે વાચકો ઓછા થતા જાય છે, વાંચવાની ટેવ છૂટી જતી જાય છે, મોબાઈલને જે બધું આપણે આજુબાજુ જે ચાલી રહ્યું છે એની અસરો છે. યુરોપમાં સાહેબ એક નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે છેલ્લા 2-3 વર્ષથી કે લોકો ફરી પુસ્તક તરફ પાછા જાય છે અને નવું પુસ્તક પબ્લિશ થાય તો લોકો લાઈનમાં ઊભા રહીને લે છે.
એ જોયા છે મેં.
એટલે આ બંને ટ્રેન્ડ સાથે સાથે ચાલી રહ્યા છે. તમારું શું માનવું?
એટલે વચ્ચે વિનુભાઈએ મને લાગે છે આવો સર્વે પણ કરેલો અમારી લાઇબ્રેરીના વાચકો માટે. એનું એક્ઝેક્ટ રિઝલ્ટ મને ખ્યાલ નથી, જો મળે તો આપજો સાહેબને રિઝલ્ટ. પુસ્તકને અડો તમે, એના પાના ફેરવો અને તમને યોગ્ય લાગે એ પાનું બીજી ત્રીજી વાર વાંચો તમે, એની કોપી કરો, એનો જે આનંદ છે એ તમને ડિજિટલ મીડિયામાં નથી મળતો.
એ તમને ટેબ્લેટમાં, કિન્ડલમાં વાંચવા મળે, પણ આ જે ફીલ છે ને એ બહુ
હવે તમે આ વાત કરીને તો હું તમને કહું કે આ લાઇબ્રેરીમાં ગાંધીજી ઘણું આવતા હતા, એમ લગભગ નિયમિત આવતા હતા.
બરાબર. જી,
તો અમારી પાસેના જે જૂના પુસ્તકો છે 100 વર્ષથી જૂના, તમે કલ્પના કરો કે તમે કોઈક પુસ્તક વાંચતા હશો તો એની ઉપર ગાંધીજીના આંગળીઓ પણ ફરી હશે, એનો હાથ પણ ફર્યો હશે, એ રીતનું.
હા, ક્યાં વાત, ક્યાં વાત, વાહ.
એટલે આ પુસ્તક એવા કેટલા સાહિત્યકારો આવી ગયેલા છે કે જે અહીંયા આગળ આવી ગયેલા પુસ્તકો વાંચ્યા.
અને એવા તો કેટલા સાહિત્યકારો હશે.
મોરારી બાપુ વચ્ચે આવેલા અમારે ત્યાં, તો આ બધા જૂના સંદર્ભ પુસ્તકો બધાનું એક પ્રદર્શન ગોઠવેલું કે જોઈ શકે. તો એમણે અમુક સંસ્કૃત ગ્રંથો જોયા તો એ કહે છે આ મને બીજે ક્યાંય મળતા જ નથી આ ગ્રંથો, એમ તમે આને ખૂબ સાચવજો.
હા, બહુ સાચી વાત,
એમણે ખાસ કોમેન્ટ આપી કે આને ખૂબ સાચવજો આ સાહિત્યને તમે, એમ.
સાચી વાત.
એટલે એવો ખજાનો પણ અમારી પાસે. કદાચ તમે ઉપર ગયા તો ઉપર અમારા કબાટો જોયા હશે કે એમાં અમે
હા,
સંદર્ભો જોયા.
કઈ રીતે એને સાચવીએ છીએ. અહીંયા બહાર એક કબાટ છે, તો અત્યારે અમે પુસ્તકો આપીએ છીએ, એનો આખો કોમ્પ્યુટરાઇઝ કબાટ છે કે તમારે જે નામનું પુસ્તક જોઈતું હોય કે જે લેખકનું, તમને આખું મળી જાય ફરી અને નીચે આવે આખો કબાટ.
જી જી,
આ તો ઔદ્યોગિક ઉદ્યોગોમાં વપરાતો કબાટ છે, પણ અમે એનો લાઇબ્રેરીમાં ઉપયોગ કરી લીધો છે.
બરાબર છે, બરાબર છે. પણ 150 વર્ષ, 160 વર્ષ આ જૂની લાઇબ્રેરી, એનું આ વિક્ટોરિયન સ્ટ્રક્ચર, જે આખું બાંધકામની સ્ટાઇલ, આટલા જૂના પુસ્તકો, આટલા અલભ્ય પુસ્તકો, સાહેબ એવું ક્યારેય થાય છે કે લોકો પૂરો ઉપયોગ પુસ્તકોનો નથી કરતા?
એવું લાગતું હોય છે અમને. હવે ધીમે ધીમે પાછો ઉપયોગ વધવા માંડ્યો છે, પણ એવું લાગતું હોય છે ઘણીવાર કે ઘણા બધા વાચકો તમે જોશો તો છાપા જ વધારે વાંચતા હોય, અથવા તો એવી નવલકથા વાંચતા હોય કે જે ખરેખર સાહિત્યની વસ્તુ ના ગણાય, એવું ઘણીવાર આપણને દુઃખ થતું હોય છે.
હા હા, બરાબર.
પણ હવે આપણને એમ થાય કે વાંચન તો કરે છે એટલીસ્ટ અહીં આવીને, અને એ વાંચનમાંથી આ બધી બુક્સ બધું આપણે જે આટલા જૂના કબાટોમાં પ્રદર્શિત કર્યું છે, અહીંયા નવી બુક આવે તો અમે પ્રદર્શિત કરીએ છીએ. એમાં જોવે તો કદાચ એ વાંચવા પણ મળે.
હા, લોકોને ખ્યાલ આવે વાંચવા.
જ્યારે નરેન્દ્રભાઈએ વાંચે ગુજરાત કાર્યક્રમ કર્યો હતો ત્યારે અમે અહીંયા એ કાર્યક્રમ કરેલો, પણ લગભગ 300 જેટલા વાંચકો, આખો હોલ અમારો ફૂલ હતો અને એ લોકોએ વાંચનમાં ભાગ લીધેલો. એટલે આવા પ્રોગ્રામોથી પણ વાંચનને પ્રોત્સાહન તો મળતું હોય છે. આજે છે ને કે પ્રિન્ટિંગ મીડિયાની ટેકનોલોજી બહુ સારી થઈ ગઈ છે.
અને અહીંયા
એવા સરસ પુસ્તકો બહાર પડે છે, એના પાના એટલા સરસ હોય, વાંચવું ગમે, એમાં ચિત્રો એટલા સરસ હોય અને વર્ષો સુધી એ ટકી રહે છે એવા પુસ્તકો હોય છે. એટલે લોકોને ધીમે ધીમે, અને અમે બાળ પુસ્તકાલય ચલાવીએ છીએ, એટલે બાળકોમાં વાંચનની પ્રવૃત્તિ થાય.
બહુ સરસ. અરે વાહ,
બાળકોની જોડે એની માતાઓ હોય તો તેને માતાઓનો વિભાગ જુદો રાખ્યો છે, એને પણ વાંચવાની જુદી જગ્યા, એને ગમતું સાહિત્ય મળી રહે. એટલે પ્રોત્સાહન આપવા પ્રયત્નો કરી રહ્યા છે અમે.
બહુ સરસ, બહુ સરસ. અને તમે તો અહીંયા રીડિંગ રૂમ જે કોમ્પિટિટિવ એક્ઝામમાં છોકરા છોકરીઓ હોય છે એને,
નિઃશુલ્ક
હા, એ પણ બહુ જ મોટી
હા,
એ લોકોને વાંચવાની બહુ મોટી સગવડ છે.
સુવિધા છે.
એને કોમ્પ્યુટરમાં પોતાની બુકની કંઈ કોપી કરવી હોય તો અહીંયા આગળ એની કોપિયર પણ છે અમારી પાસે.
ઓકે, વાહ વાહ વાહ,
એને ડિજિટલ પેલું લેવું હોય તો એમાં અમારા ડિજિટલ પુસ્તકો અમારી પાસે ઘણા છે, એમાંથી એ લઈ શકે એવી પણ અમે વ્યવસ્થા રાખી છે.
ક્યાં બહુ સરસ.
એટલે જેટલો બને એટલો ભરપૂર ઉપયોગ કરો. તમે કંઈ પણ વાંચવું હોય, તમારે સંદર્ભ પુસ્તક જોઈતા હોય તો અમારે ત્યાં આવો, અમારી લાઇબ્રેરીમાં બેસો અને વાંચો અને એની કોપીઓ કરીને લઈ જાઓ. અમારા તરફથી એની ખૂબ પ્રોત્સાહન આપીએ છીએ અમે, અને એ પણ નિઃશુલ્ક.
બરાબર બરાબર. ના, બહુ એટલે આટલી ઐતિહાસિક લાઇબ્રેરી હજી જળવાઈ રહી છે એ પણ બહુ આનંદની વાત છે ને. તમે એને મૂળ સ્ટ્રક્ચરને જાળવીને એનું રિનોવેશન કરી છે, એ પણ બહુ મહત્વ.
વખતો વખત રિનોવેશન તો માગે છે.
હા, એટલે બહુ મજાની વાત છે ને. આપણે ઈચ્છીએ કે વાચકોની સંખ્યા વધે, લોકો વધુ ને વધુ વાંચતા થાય, એમની જરૂરિયાત મુજબનું વાંચે એ પણ જરૂરી છે કે આજે કોમ્પિટિટિવ એક્ઝામમાં લોકો બહુ, આજના યુવા પેઢીને બહુ એમાં રસ છે, તો એ તરફ એ વળી શકે.
યસ, હા, ખૂબ જ રસ છે.
અમે વચ્ચે એક કોમ્પિટિટિવ એક્ઝામ માટે આઈએએસ ઓફિસરોને લોકો આવે અને ક્લાસ ચલાવે અને બધું કરવાનો પ્રયત્ન કરે, પણ બહુ સક્સેસફુલ ના થયો.
જી જી.
પણ અમે એવો પણ પ્રયત્ન કરેલો કે જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામ આપતા હોય,
મને લાગે મહાપાલિકાની લાઇબ્રેરીમાં આવો પ્રોગ્રામ ચાલે છે.
હા, અમે પણ વર્ષો પહેલા એ ચાલુ કરેલો, પણ પછી એટલો સક્સેસફુલ ના ગયો, પછી બંધ કર્યો અમે એ પ્રોગ્રામ.
બરાબર. ના, બહુ સરસ સાહેબ, પણ તમે આટલું સરસ ચલાવો છો, સાચવો છો અને એમાં ઉમેરો થતો જાય છે, એટલે બહુ એ બહુ મહત્વ.
હા, અમારી પાસે જૂના જમાનાના રજવાડાના સમયના અલભ્ય ફોટોગ્રાફ્સ છે, એ જમાનાની ટેકનોલોજીના ફોટોગ્રાફ્સ.
અરે વાહ
અને વચ્ચે અમે એનું એક્ઝિબિશન એક ફોટોગ્રાફ ડેના દિવસે અમે કરેલું અહીંયા આગળ, ત્યારે અહીંના આર્કિટેક્ચર ને બધા લોકો પણ આવેલા, ફોટોગ્રાફર્સ પણ આવેલા અને જોઈને ખુશ થઈ ગયેલા.
વાહ વાહ.
તમે આજી ડેમ છે તો એનું પિક્ચર જુઓ કે લાલ પરીનું પિક્ચર જુઓ, તમને ખબર પડે કે ઓહો, આ લાલ પરી આવો હતો એમ. પછી તેનું ડિજિટાઇઝેશન કર્યું છે.
જી જી.
અમારી પાસે મેપ્સ ને બધું હતું, એટલે જ્યારે 1962માં ચાઇનાનો એટેક થયો ને ત્યારે આપણી સરહદ અને પાકિસ્તાનના એટેક વખતે કચ્છ જોડેની સરહદને એ બધાની આપણે સાબિતીઓ આપવાની ભેગી થઈ હતી.
જી જી
ત્યારે ભારત સરકારે એની જાહેરાત કરી હશે કે જેની પાસે મેપ્સ હોય અમને આપો.
હા હા
ઓકે ઓકે.
તો એમાં અમારી લાઇબ્રેરીમાંથી અમે મેપ આપેલો હતો
અરે વાહ,
હા,
અને
ક્યાં વાત!
બહુ
એ મેપને રેકગ્નાઇઝ કરવામાં આવ્યો કે આ ઓરિજિનલ મેપ છે અને આપણી બોર્ડર આપે છે.
એટલે સાચા અર્થમાં ઐતિહાસિક થઈ લાઈફ.
એટલે એ લોકોએ ઐતિહાસિક લાઇબ્રેરી છે, ઐતિહાસિક લાઇબ્રેરી છે.
બહુ સરસ સાહેબ, બહુ આનંદ થયો તમારી સાથે વાતચીત કરીને અને આટલો ભવ્ય ઇતિહાસ લેંગ લાઇબ્રેરીનો અરવિંદ મણિયાર પુસ્તકાલય તરીકે હવે ઓળખાય છે.
બિલકુલ બિલકુલ. હા હા,
લોકો વધારે ને વધારે લાભ લે એવું આપણે ઈચ્છીએ. પણ તમે અમારી સાથે જોડાયા અને માહિતી શેર કરી, તમારો આભાર નિરંજનભાઈ, નીતિનભાઈ અને કલ્પાબેન.
ના પણ અમને પણ બહુ આનંદ થયો અને આ તમારા
આનંદ થયો,
કારણ કે દર 23 જૂને પુસ્તક દિવસ છે, એના સંદર્ભે પણ આ ઇન્ટરવ્યુ આપણે મુલાકાત કરી છે, એટલે
માધ્યમથી આ વાત પહોંચશે. હા હા, બરાબર છે.
બહુ સરસ.
સર્વેનો
સૌને પુસ્તક દિવસની
હા,
જી, thank you.
ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને લોકો પુસ્તકો તરફ પાછા વળે, બાળકોમાં પણ એવી ટેવ પાડે અને પુસ્તક છે એ જ દરેકને ઘડતર જીવન કરે છે ખરેખર.
જી, સૌથી શ્રેષ્ઠ મિત્ર છે જેમ
બિલકુલ
મિત્ર,
કહેવાય.
બિલકુલ.
જીવનનો શ્રેષ્ઠ મિત્ર પુસ્તક છે. અમે પણ દર વખતે એનો કાર્યક્રમ કરતા હોઈએ, પણ અત્યારે રિનોવેશન ચાલે છે એટલે અમે આ વખતે કાર્યક્રમ નથી કરી શકતા, પણ પુસ્તક દિનની અમે પણ ઉજવણી કરતા આવીએ છીએ.
Thank you sir, thank you.
ખૂબ આભાર આપનો, આપ અમારી લાઇબ્રેરીની મુલાકાતે આવ્યા, આટલો તમે ઇન્ટરેસ્ટ લઈ અને બધું
જી, ના ના,
હા હા
જોયું કર્યું.
હું જૂનો વાચક છું એનો બહુ.
હા, વાહ વાહ, બરાબર છે. હા
બિપિનભાઈ તમારા લાઇબ્રેરિયન હતા ત્યારે, હજી પણ આ સંસ્થા સાથે છે.
હા હા, બિપિનભાઈ.
સવારે એક નવલકથા, એટલો બધો વાંચવાનો શોખ હતો કે સવારે નવલકથા લીધી હોય અને વંચે છે એટલે સાંજે પાછા આવે એટલે બિપિનભાઈ તગેડે એમને કે કાલ સવારે આવવાનું, 24 કલાક પછી પુસ્તક નવું મળે.
હા હા, બરાબર છે.
એટલે આ જમાનો બહુ આનંદ થયો તમને મળીને.
બહુ સરસ, બહુ સરસ,
Thank you, આભાર સાહેબ.
ચાલુ આપ.
ધન્યવાદ.